હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉંની રોટલી વણતા હોય ને એવી જ રીતે અને એટલી જ પાતળી અને ફૂલીને દડો થતી અને ખૂબ જ મુલાયમ માખણ જેવી પોચી જુવારની રોટલી, જે છે ખૂબ જ પૌષ્ટિક અને હેલ્ધી. ઘણા બધા એમના ફાયદા છે અને જે બનાવવી ખૂબ જ સરળ છે. તો ચાલો બનાવીએ ખૂબ જ હેલ્ધી એવી જુવારની રોટલી. તો સૌથી પહેલાં એક વાસણમાં મેં એક કટોરી પાણી લઈ લીધી છે, તેને આપણે ગરમ કરવાનું છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું એવું નાની ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે મેં. અને એમાં ઉકાળો આવે એટલે કે પાણી ઉકળી જાય ત્યારે જે વાટકીથી પાણી લીધું એ જ વાટકીના માપ પ્રમાણે આપણે જુવારનો લોટ એમાં એડ કરી દેવાનો છે. અને ધ્યાન રાખવાનું, પાણી ઉકળે પછી જ લોટ એડ કરવાનો છે. પછી કોઈ ઊંધો ચમચો કે પછી વેલણ કે પછી ઊંધી ઝેણીથી આપણે લોટને આ ઉકાળેલા પાણીમાં એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનો છે. લોટ ખૂબ જ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હાથેથી આવી રીતે દબાવી અને દસેક મિનિટ જેવું સમય માટે આપણે એને ઢાંકીને રાખી દેવાનો છે. ત્યાં સુધી આપણે ખૂબ જ ટેસ્ટી એવી ડ્રાય ભીંડીની સબ્જી બનાવીશું. એના માટે મેં આવી રીતે ભીંડા સુધારી લીધા છે. એક પેનમાં તેલ લઈ જીરું અને રાઈ નાખી, હિંગ નાખી, લસણની ચટણીનો વઘાર કરી અને એમાં આપણા ભીંડા નાખી, હળદર નમક નાખી અને સૂકા જ આવી રીતે આપણે એને સાંતળીને ચોળવવા દેવાના છે. અને થોડી થોડી વારે આપણે એને આવી રીતે હલાવતા જવાનું છે. અને ત્યાં સુધી આપણી દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખૂબ જ સરસ એવી જુવારની રોટલી બનાવીએ. હવે આ લોટને આપણે રોટલીનો ઘઉંનો લોટ હોય એવી જ રીતે આપણે બાઇન્ડ કરવાનો છે, એટલે થોડો કઠણ જણાય તો હવે નોર્મલ પાણી લઈ અને આપણે સારી રીતે એને મસળવાનો છે. જેટલો તમે સારી રીતે આ લોટને મસળશો એટલો જ સરસ સોફ્ટ બનશે અને એમાં ક્રેક નહીં આવે. અને આમ પણ આપણે એમાં ઉકાળેલું પાણી લીધું છે, જેનાથી બાઇન્ડિંગ પણ આવશે અને રોટલીના લોટમાં ક્રેક પણ નહીં રહે. તમે જોઈ શકો છો, સારી રીતે મસળ્યા બાદ મારો રોટલીનો લોટ હોય એવો જ આ જુવારનો લોટ બની ગયો છે સોફ્ટ, તમે જોઈ શકો છો. ત્યાં સુધી મેં ભીંડાના શાકમાં ચટણી, ધાણા જીરું અને એક ચમચી દહીં નાખી તેલ છૂટું પડે ત્યાં સુધી ચોળવી લીધું છે અને ધાણા ભભરાવી અને મારું ભીંડાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક જુવારની રોટલી સાથે ખાવા માટે તૈયાર છે. તો હવે એક લુવો લઈ લીધો છે મેં જુવારના લોટનો, જો તમે જોઈ શકો છો, જેમાં ક્યાંય પણ ક્રેક નથી દેખાઈ રહી. હવે આપણે જુવારનો જ ડ્રાય લોટ લેવાનો છે પાટલા ઉપર અને એમાં આ ગોયણું રાખી અને સારી રીતે રોટલીઓ વણતા હોય એમ જ તમે આસાનીથી વણી શકશો અને જેવી જોઈએ એવી પાતળી રોટલી તમે આની વણી શકશો. વચ્ચે ક્યાંય પણ તિરાડ નહીં આવે, ક્યાંય પણ તૂટશે પણ નહીં અને આસાનીથી તમે એને ઉપાડીને તવા ઉપર મૂકી પણ શકશો. તમે જોઈ શકો છો. અને હવે એની ધાર જે છે રોટલીની એને આપણે પાતળી કરી નાખવાની છે, એટલે એક સરખી પાતળી આપણી કાગળ જેવી રોટલી તૈયાર થશે. તમે જોઈ શકો છો રોટલીની થિકનેસ એકદમ પતલી છે. હવે તવા ઉપર નાખ્યા પછી લગભગ પંદરેક સેકન્ડ મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની છે, બહુ ફાસ્ટ પણ નહીં અને સાવ સ્લો પણ નહીં. પંદરેક સેકન્ડ જેવું થાય પછી તમે એને ફેરવી શકશો. ફેરવીને આપણે પાછી દસેક સેકન્ડ જેવું રહેવા દેવાનું છે અને પછી પાછી આપણે આ રોટલીને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ડિઝાઇન પણ આવી ગઈ છે આપણી રોટલી ઉપર. હવે કોટનના કપડાથી આવી રીતે પ્રેસ કરશો એટલે આપણી આ જુવારની રોટલી ઘઉંની રોટલીની જેમ જ ફૂલી જશે અને સારી રીતે શેકાઈ જશે, જરા પણ કાચી નહીં રહે. તમે જોઈ શકો છો આવી રીતે ચમચાની મદદથી પણ તમે પ્રેસ કરી શકશો એટલે ખૂબ જ ફૂલી જશે આપણી આ જુવારની રોટલી અને ડિઝાઇન પણ કેટલી સરસ આવી છે. ફ્રેન્ડ્સ, જુવાર જે છે એ મિલેટ ગણાય છે, જે પાચન માટે ખૂબ જ હળવું હોય છે અને ખૂબ જ ફાયદાકારક છે આપણા શરીર માટે. ઘણાને વેટ લોસ માટે અને ડાયાબિટીસ જેવી બીમારીઓમાં પણ જુવાર કે મિલેટ ખાવાનું કહે છે. તો બનાવીને કોઈ પણ રેસિપી તમે બનાવો પણ શાક રોટલી જેવી ખાવાની મજા નથી આવતી, તો આ રીતની રોટલી તમે બનાવીને ખાશો તો તમને એવું લાગશે જ નહીં કે તમે ડાયટિંગ કરો છો કે પછી ઘઉં નથી ખાઈ રહ્યા. તો તમને હું બીજી પણ એક રોટલી વણીને બતાવું છું. તમે જોઈ શકો છો ખૂબ જ સરળતાથી એકદમ ઘઉંની રોટલી જેમ પાટલા ઉપર ફરે ને એવી જ રીતે આ રોટલી પણ ડ્રાય જે જુવારનો લોટ આપણે લેશું અને એની મદદથી નોર્મલ રોટલીની જેમ જ ખૂબ જ સરળતાથી તમે વણી શકશો. તો જાડો રોટલો કદાચ ન ભાવતો હોય અને રોટલી જ ખાવાની ટેવ હોય તો આ રીતે તમે જુવારની રોટલી બનાવીને ખાઈ શકો છો, જે ફાઇબરથી પણ ખૂબ જ ભરપૂર હોય છે. તેમાં વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ પણ હોય છે. આ રોટલી ખાશો તો તમને કબજિયાતમાં પણ રાહત મળશે અને હૃદય માટે પણ જુવારની બનાવેલી રોટલી ખૂબ જ ફાયદાકારક છે. તો હવે જરા પણ અઘરી નથી આ રોટલી બનાવવી, ખૂબ જ સરળ છે. તો તમે જોઈ શકો છો મારી ખૂબ જ સરસ એવી દહીંવાળી ડ્રાય ભીંડીનું શાક તથા જુવારની રોટલી તૈયાર છે. એને હું દહીં સાથે સર્વ કરીશ. તો આ ડિશ તમે કદાચ રોજે ખાશો તો પેટ પણ ભરાઈ જશે અને વેટ લોસ પણ થશે અને ખૂબ જ હળવું ફીલ થશે. તમે જોઈ શકો છો આપણી એ રોટલી કેવી કૂણી કૂણી અને પોચી બની છે, માખણ જેવી એકદમ સોફ્ટ બની છે, જે તમે જોઈ શકો છો. ઘણા લોકો કહેતા હોય કે જુવારની રોટલી બનાવવી ખૂબ જ અઘરી છે, તો એવું બિલકુલ નથી. આ રેસીપી ખૂબ જ સરળ છે. જો આ રીતે તમે એને બનાવશો તો ખૂબ જ સારી એવી રોટલી બનાવી શકશો. તો આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય અને જય શ્રી કૃષ્ણ.